આ પણ કોઈ વાયરલ થવાની કોઈને જરૂર છે નહીં.
શું નામ છે તમારું? ઓય.
રણજીતસિંહ ડેપ્યુટી સરપંચ.
નામ બોલો તો.
હા, બોલવું પડશે. લખી દો ને, નામ લખો.
બોલો બોલો.
ઠાકોર રણજીત અમરસિંહ.
હા, ગામ?
નવાનગર.
નવાનગર.
રહેવાનું.
આ છે.
કાન કાન પડી ના લેતા.
તારી યાર તું એ.
તું એ ચેવો માણસ હાલ પૂછી.
અને કાલે કાલે એવું થયું તું.
કાલે ઉઠી ગયો. બસ આટલા જગ્યા કરી દે.
અમારે એક મહેમાનને પૂરા ફેંદ્યા.
એટલે તોડી નાખી તું જો, તોડી જ નાખી.
હા, શું સાચી વાંચીને કાઢવાનું હોય તો? કેટલી જગ્યા કુંડે નહીં તોડતા કાકા, ચોકડીઓ મોકરીઓ.
લઈ લે, લઈ લે. એ રે થોડા તો ના. એ જ લોરી હતી.
તું જોયો ખરો?
મેં વગર તારી એટલે આ તો બાપા મને હાથ કાઢી નાખ, ખબર છે? તમે પેલા બજારની ખેતરમાં
ઓવા.
કશું નહીં લેવાના ના કહેતા તે હું જેલા મેં કે 300 રૂપિયા લાવો. અમે હાથ કાઢી તો ને એવું ગ્રામમાં આવવાનું છે. મારે ગેલ પાડે છે અત્યારે મગજ બગડ ચાલે.
હું એટલે યાર એ જુદો પાડી દઉં.
લે, આમ લઈ લે. ના ના, હાથ તો પમદા પકડ્યો તો. કોણ આ કરતો જાડો હે નહીં કાકા? આ કરતો. લઈ લે.
હા. વાઘના હો આપનો.
ના, જોઈ લે ઉપર, આ તો બીજે કાંઈક જતો રહ્યો હતો.
હા તો યાર.
જોઈને જ યાર ખાલી.
તો મારો વિડીયો માથે પડ્યો ને.
અને મને ખબર છે કોઈ નહીં જોવે. એ જુએ છે તે.
દૂધ બૂધ લેતો વાટકી.
દૂધ તો નહીં.
રોકડું કરી દે.
ના પડે આવો કે.
દૂધની ટેવ ના પડે.
રોકડું કરી દે. મસાલા બસાલા મગાયા ભૂમિ?
ભૂમિ નહીં તો પેલા સાદા સીતા છે.
તો ઓરિજિનલ.
ના, ઓરિજિનલ નહીં.
ત્યાર પછી અહીં.
હું લઈ આવું છું યાર, પણ આપણા બાઈકમાં પેટ્રોલ છે.
બાઇકમાં પેટ્રોલ હશે ને બાઇકમાં પૈસા તો અમારા પાસે છે એમ કે. હા, એ જ ગીસી.
સાચી ગઈ છે.
ઈ કના જ હતો એમ તો એ ગીસી જોતો એટલે સીધો પેલ પર જો હોય તો આમ જો. હા હા.
અરે હા, તો
રૂપસુંદરી, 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 રૂપસુંદરી.
રૂપસુંદરી, હા.
રૂપસુંદરી, રૂપસુંદરી.
સરસ સરસ સરસ.
સરસ.
કઈ દે ના તો લાલા.
કરે તો ખરું જ.
કઈ તો ખરી.
મસ્ત સાપ છે.
મસ્ત હાપ આવી ગયો છે.
જોયું ને દાદજી?
મસ્ત સાપ છે.
લે તો બાદ લઈ લઈએ.
હા.
લે.
આ તો જોવાનો નાટક તો જોવો ખાલી.
ખરેખર લાલા. હા.
મસ્ત હાપ છે.
મસ્ત હાપ કહેવાય.
રમકડા જેવો સાપ.
રમકડા જેવું, પાડે જેવું. ખાટલામાં લઈને ઊંઘાય ખરું.
અને આ તમે ખાટલામાં કરો પણ અમારે ના આવે.
નરાજે તું રાજે, તું રાજે, હજુ બાઈક કરશે.
બાઈક કરશે તો જ.
લે આજે જોઈ લે ને કે પછી બીજો હશે તો લોડીઓ કરી.
કાઢી લો. રૂપ સુંદરી છે. તે તમારે આવવાના કોમમાં આવશે.
હા.
તો પછી પૈસા?
પૈસા જોઈશે ને.
એને મન હાલવાની વાત કરું.
ના ના.
પૈસા તો જોઈશે.
આવા નથી કહેવાય પેલું તઈનું કૈરાને પાણી પીવા ના દઈએ એવું.
એવું છે.
હા, સરસ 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 જેવું આવા.
એ કોક ભાજી તો દબાણ આવી છે.
તો તમે જો. શું થયું છે? વાગે છે?
લ્યો.
હું એ વિચારવું પડે કે આવું છે, આવું છે, મને જ ખબર ના પડી.
આ સુનિલભાઈ ને હંગાત લીધે હી. ના રે તો જોઈ જતા ના ખાટલામાં એને ઊંઘ્યા હતા.
કારણ કે હું હાચવીને બેસી ગયો છું.
અરે, અઠવાડિયું નથી બીજી હાથમાં આવ્યો.
એ પણ હા, હું જોઈ લે હું.
કોઈ દબાણ થયું છે? દબાણ થયું છે કોઈ?
દબાણ થી છે ને એ ને.
ખોસ.
એટલે આ ખોરી પેલો કરતા હતા.
ના, પણ એ ખોરી નથી દીધી તો ખોરી ક્યાં લીધી ખબર છે? એને જોયું ને.
લાવ ડબલું.
ડબલું હાલ દે હા.
બાટલા આલો ભાઈ રમાલાલના કલ્યાણ.
અરે પેલા કોઈ
તૈયાર. ઘર લેવાનું ગયા છે પકડી અને આવડું જ.
આવડું જ પકડ્યું તું એટલે દોરી તૂટી દે લાગે ને ભાઈ.
ઘેર જોયું.
કોનું કહેવાય તે?
હા, પછી.
આપ જ છે.
એટલે કોનું
અને હું અંકાવ શીત કરી તો તમે કહેતા ને પણ આપણા તો એક જ
પેલા પૂરજો.
આજે આપણા
રાફડો રાફડો કરીને
હા, એ ચાય બાઈક મળી.
નહીં લે, હું તો નથી કહેતી.
ફોન વાળે પૂરું એટલે શ્વાસ લેવા માટે ફોન વસ્તુ ગમે તે હોય પણ એનો જીવ કહેવાય ને.
જીવ આંખો.
બધા બસકો પડે છે ના પડો, આને કોઈ પકડવું નહીં. જો આ મારા વાત કોઈ કોઈ નહીં લેવા કોઈ.
બરાબર. પર જ આવું.
પણ એ તો તમારી વાત જુદી છે.
અરે એવું નહીં, પણ વિડીયોમાં ક્યાં માગું છું? વિડીયો ચાલુ છે બોલ. અનુભવ વગર કરવું નહીં.
લાલ ટોપનો.
ખબર પડી જશે ને, સેન્ટ્રલમાં જવાનું થી મારે.
એક વખત તો વળી 1:30 વાગે નહીં લે, અને તો વળી ચેવરો મોટો હતી.
એવો જ થઈ ગયો.
અમે તો ઓય લાલાભાઈ ની નાતા એમ તો 2 વાગ્યા સુધી નું તને મારા.
દાદા સદભાઈ એમ કહે છે ને, એમ અવરા મોઢા મને ટોકન એકદમ દેખાય લાલ લે.
મસાલા બોલીશું.
અને આ પેલા લાલાભાઈ કી ના કી લાવજે લાકડી, મુકો ના લાલાભાઈ, એનો કોક તકલીફ છે ને તેમ જ કહું નહીં ભારતો કહું ના મારતા કહું, તે હું તો ના જ મારવા દીધો.
અમે પણ બધા મારતા નહીં.
હું કહું રરે ભૂલતા દે પપ્પા કહું પણ નહીં મારવાનું, કોઈ બચારાને તકલીફ છે ને કહું.
બધા કહો મેં નહીં મારતા.
મોટો કરે છે હું.
હા, ઓહો, પહેલી વખત આ કન જોયે હું.
હલો.
હા.
હા, પહેલી વખત.
એટલે પણ હું તો કીધી જ કરું પેલા.
મારામાં કેટલો હશે આવો દેખાય છે.
સુનિલભાઈ.